નમસ્કાર દર્શક મિત્રો, આજે પાક તમે જોઈ રહ્યા છો એ મેથીનો પાક છે. મેથીનું વાવેતર આપણે નવેમ્બર માસમાં કરવાનું હોય છે. મેથીનું વાવેતર કરવા માટે આપણે
એક વીઘે દસ કિલો બિયારણની જરૂર પડે છે અને પાંચ ફૂટના ક્યારામાં ત્રણ લાઈન આપણે કરવાની હોય છે.
અને વાવણી વખતે આપણે આંતરખેડ થાય એવી રીતે આપણે હાયરું કરવાની હોય છે. જો આપણે વાવણી વાવી એટલે આપણે આંતરખેડ થઈ શકે, નિંદામણ થઈ શકે એવી રીતે આપણે એમાં વાવેતર કરવાનું હોય છે. અને પાયા ખાતરમાં આપણે વીઘા દીઠ પાંચ કિલો નાઇટ્રોજન આપવાનું હોય છે અને સાત કિલો ફોસ્ફરસ અને બે કિલો ગંધક આપવાનું હોય છે. તો મિત્રો, જો તમે ઓછા સુપર ખાતરનો ઉપયોગ કરતા હોય તો તમે આથી અડધું આપી શકો. વાવણી વાવી ગયા પછી તરત જ તેનું પિયત આપી દેવાનું હોય છે. પિયત આપ્યા પછી પહેલું પિયત આપો એ પછી દસથી બાર દિવસે બીજું પિયત આપવાનું હોય છે. અને તેમાં જે આપણે રોગોની વાતો કરી તો એમાં મોલોમસી આવે છે, તડતડિયા આવે છે અને થ્રિપ્સ, આ રોગોનો અટેક થાય છે methi માટે. એમાં જે તમે રેગ્યુલર દવાનો છંટકાવ જે કરો છો એ જ દવાનો છંટકાવ તમારે કરી દેવાનો હોય છે. એના કારણે રોગમાં બહુ એમ કે વાંધો નથી આવતો. અને જ્યારે એમ કે પેલું પિયત આપણે કરી એ પછી આપણે દસથી બાર દિવસે બીજું પિયત આપવાનું હોય છે. બીજું પિયત આપણે આપી દીધા પછી જ્યારે શીંગું બંધાય અને દાણા ભરાય ત્યારે છથી સાત દિવસે તેમનું પિયત કર આપવાનું હોય છે. અને આ જે પાક છે એ આપણે વાવણી વાવ્યા એ પછી આપણે સાડા ત્રણ મહિને આનો પાક આવી જાય છે. મેથીનો સાડા ત્રણ મહિને આનો પાક કમ્પ્લીટ થઈ જાય છે. અને સાડા ત્રણ મહિને આની આપણે કાપણી શરૂ કરી દેવાની હોય છે. સાડા ત્રણ મહિને આપણે કાપણી કરી અને એક જગ્યાએ ઢગલો કરી અને તેને આપણે થ્રેસરમાં કાઢી લેવાનું હોય છે. થ્રેસરમાં કાઢી લ્યો એટલે કમ્પ્લીટ થઈ જાય. એટલે મેથીમાં મિત્રો આપણે ઉત્પાદન જો આપણે ગણી તો વીઘે દસથી બાર મણનું ઉત્પાદન આપણને મળે છે. અને તેના ઓણની સાલના જે આપણે ભાવ જોવા જાય તો નવસો પચાસથી બારસો પચાસ સુધી બોલાય છે. નમસ્કાર દર્શક મિત્રો.